આસો સુદ નવરાત્રિની હાર્દિક શુભેચ્છાઓ. જય મેલડીમાં બધા મિત્રોને સ્વાગત છે તમારું આપણી Sanju Meldi Official YouTube ચેનલમાં. આપ બધા મિત્રો હેમખેમ સર્વકુશળ મંગળ હશો તેવી મેલડી માતાજીને પ્રાર્થના કરું છું. વહાલા મિત્રો, નવરાત્રીની આઠમના દિવસે રાત્રિના સમયમાં કરી લો આ ઉપાય, કુળદેવી માતાજીની કૃપા પ્રાપ્ત થશે અને કુળદેવી માતાજી સદાય તમારી ઉપર રાજી અને પ્રસન્ન રહેશે. ન ધાર્યું હોય એવું કાર્ય 1000% પરિપૂર્ણ થશે. વાલા મિત્રો, પવિત્ર આસો સુદ મહિનાની નવરાત્રિ અને નવલી રાત્રિ એટલે નવરાત્રિમાં નવદુર્ગામાં ભગવતીની આરાધના કરવાનું પરમ શ્રેષ્ઠ દિવસ ગણવામાં આવે છે. આમ તો કુળદેવી માતાજીને પ્રસન્ન કરવા માટે બધા જ દિવસો શ્રેષ્ઠ છે, પણ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ગણીએ તો નવરાત્રિની આઠમનો દિવસ છે. તો વાલા મિત્રો, તમે તમારા કુળદેવી માતાજીને માનતા હોય તો આ વિડીયોને અંત સુધી અવશ્ય સાંભળજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને હાઈપ અને લાઇક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી તમારા કુળદેવી માતાજીનું નામ લખી દેજો. અને આપ આ ચેનલમાં નવા આવ્યા હોય તો Sanju Meldi Official YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. કુળદેવી માતાજીના આઠમના બધા જ મિત્રો નિવેદ કરતા હશો. આઠમ હોય અને આપણા મનમાં કુળદેવી માતાજીનું સતત ચિંતન બધાય કરતા હશે અને આઠમના દિવસે કુળદેવી માતાજીને કેવી રીતે પ્રસન્ન કરવા અને વહાલા મિત્રો, કુળદેવી માતાજી આપણા ધારેલા કામ પરિપૂર્ણ કરવા માટે તૈયાર જ હોય છે, પણ કુળદેવી માતાજીને ખાલી પોકાર કરો, હૃદયનો પોકારની જરૂર છે. કુળદેવી માતાજી બહુ જ નજીક છે, તો એ કુળદેવી માતાજીને પ્રસન્ન કરવા છે તો આઠમના દિવસે કયો મંત્ર જાપ કરશો, કઈ રીતે કુળદેવી માતાજીને પ્રસન્ન કરશો? તો આ આસો મહિનાની જે આઠમ આવે ને એ દિવસે રાત્રિના સમયમાં ખાલી આટલું કર્મ કરવાનું છે, ખાલી આટલું કાર્ય કરવાનું છે. કારણ કે આપણે જોઈએ છીએ કાળિયા ભીલને માં ભગવતી પડદે વાતો કરતા, રાવ નવઘણને વારે માં ભગવતી ખોડિયાલ ચડ્યા હતા. ખ્યાલ હોય તો અરે જ્યારે જગડુશાનું નાવ ડૂબવા લાગ્યું અને સિકોતરને યાદ કર્યા, મધદરિયે નાવને તાર્યું હતું. એમાં સિકોતર અનેક કાર્ય કરી અને અનેક નામ પડ્યા છે માતાજીના. તો આપણી પણ મનની ઈચ્છાઓ હશે, કારણ કે તમારા અમુક કામો અટકીને ઊભા રહ્યા છે, તો એકવાર ભરોસો તમારા કુળદેવી ઉપર રાખી અને એકવાર આ આટલો ઉપાય કરીને જોવાનો છે.
કારણ કે મોટામાં મોટી વાત છે શ્રદ્ધા અને ભરોસો. આપણે ભરોસો નથી રાખતા અને ત્યાં જ આપણે આ આપણા કર્મના ફળને પ્રાપ્ત કરી નથી શકતા. મેલડીમાને માનતા હોય તો સતત મેલડીમાનું ચિંતન કરો. પરીક્ષા તમારી હરપળ મેલડીમાં કરશે. પરીક્ષા હરપળ તમારી જિંદગીમાં આવશે, પણ એ પરીક્ષામાં પાર ઉતરવું કે તમારે તમારા જગ્યાથી દૂર થવું. કારણ કે મેલડીમાને માનતા હોય અને કદાચ આપણું કામ ન થાય તો માં મેલડી તમારી પરીક્ષા કરતા હોય અને પછી આપણે કોઈ જોડે બેઠા હોય અને આપણને કે ભાઈ જો હું મહાકાળીને પાવાગઢ ગયો હતો અને આટલી માનતા કરી, મારું તો 5 દિવસમાં કામ થઈ ગયું, એટલે પાછા આપણે મહાકાળીને માનીએ. દેવી બધા એક જ છે, પણ કુળના દેવી એટલે કુળદેવી. જો કુળદેવી ઉપર આરાધના રાખી જે કોઈ દેવીનું મનમાં સ્મરણ કરતા રહો, કુળદેવી માતાજી આપણા કામ કરે છે અને કુળની દેવી છે, રક્ષક દેવી છે. જો આપણા કુળના દેવીને આપણે ભૂલીએ છીએ ત્યારે આપણા જીવન ઉપર વિપતાઓ આવીને ઊભી રહે છે. આપણે જીવનમાં તમામ પ્રકારના આધિ વ્યાધિ અને ઉપાધિ આવે છે. જેમ વાદળ બંધાય અને વર્ષા થાય ને એમ તમારી ભક્તિ વધે ત્યારે તમને સમૃદ્ધિની વર્ષા પ્રાપ્ત થાય છે. સતત માનું ચિંતન કરો અને આ નવલી નવરાત્રિમાં આઠમના દિવસે એક શ્રીફળ તમારે રાત્રિના સમયમાં 9થી 12ના સમયમાં કુળદેવી માતાજીને અર્પણ કરવાનું, ધરાવવાનું છે. શ્રીફળ વધેરી કુળદેવી માતાજીને પ્રાર્થના કરીએ, ત્યાર પછી કુળદેવી માતાજીને પ્રસન્ન કરવા માટે વિવિધ પુષ્પથી કુળદેવી માતાજીને ત્યાં મંદિરની આગળ રંગોળી કરજો, સજાવજો. કુળદેવી માતાજીને સુગંધિત પુષ્પની માળા અર્પણ કરજો. પછી કુળદેવી માતાજીને આપે જે કંઈ નિવેદ કરતા હોય, કારણ કે ઘણા બધા પ્રશ્નો હોય છે, જે કોઈ નિવેદ તમારા વડવાઓ કરતા હોય એ બહુ શ્રદ્ધાથી નિવેદ ધરાવજો. ઘણા લોકો તો નિવેદ આપણે કરતા નથી એવા ઘણા લોકો હોય છે, તો તમારા કુળદેવીને તમે નિવેદ ધરાવો ને તો એનાથી તમારા જીવનમાં સમૃદ્ધિ પ્રાપ્ત થાય. કારણ કે વર્ષમાં એક એવો દિવસ આવે, અષ્ટમીનો દિવસ, અને એ દિવસે કુળદેવી માતાજીને નિવેદ ધરાવી બધા જ સાથે બેસીએ. કારણ કે અત્યારે મનભેદ બહુ થઈ ગયા છે. ભાઈ ભાઈને ન બને, દેરાણી જેઠાણીને ન બને, એટલે નિવેદમાં પાછા જુદા નિવેદ કરવા માંડે છે. પણ એમ ન કરશો વાલા મિત્રો. મઢમાં આખો પરિવાર શક્ય હોય તો એક જ જગ્યાએ બેસી મઢમાં કુળદેવી માતાજીને સરસ મજાના નિવેદ અર્પણ કરી અને નિવેદ ધરાવ્યા પછી કુળદેવી માતાજીનો પ્રસાદ લેજો. અને પ્રસાદ લીધા પછી તમારા જે કુળદેવી છે એની 5 માળા રીમ આગળ લગાવી 5 માળાનો જાપ કરજો. અને સાથે સાથે ચોક્કસ આઠમના દિવસે રાત્રિના સમયમાં સિદ્ધ કુંચિકા સ્ત્રોતનો પાઠ કરવો. અને તમારી પાસે લક્ષ્મીજી ટકતા નથી એવા પ્રશ્ન હોય છે ઘણા, તો એવા લોકોએ તમારી શક્તિ પ્રમાણે માના ચરણમાં જે કંઈ પૈસા મૂકો એ સિદ્ધ કુંચિકા સ્ત્રોતથી સિદ્ધ થયેલા જે કોઈ રકમ છે એ તમારા પૈસા રાખતા હોય ને ત્યાં આગળ મૂકી દેજો, એટલે તમારે ત્યાં પ્રગતિ અને ઉન્નતિ થશે. દીકરાના કે દીકરીના લગ્ન નથી થતા તો જો લઘુ શ્રીફળ મળે તો એ રાખવું, લઘુ શ્રીફળ ન મળે તો સોપારી રૂપ 1.25 રૂપિયો મૂકી અને કુંજિકા સ્ત્રોતના પાઠ બને એટલા 51 કે 108 તમારી શક્તિ પ્રમાણે રાત્રિના 12 વાગ્યા સુધી પાઠ કર્યા પછી એ કુળદેવી માતાજીનું જે ફળ છે એ તમારા કોઈ કબાટમાં કે કોઈ પણ તિજોરી કે મંદિરિયામાં પણ રાખી શકો છો. મિત્રો, આઠમના દિવસે આ પ્રમાણે કરશો એટલે કુળદેવી માતાજી ઈચ્છિત કાર્ય પરિપૂર્ણ કરશે. આઠમના દિવસે 12 વાગ્યા સુધી તો જાગવું જ જોઈએ અને ત્યાર પછી કુળદેવી માતાજીનું ચિંતન કરતાં કરતાં રાત્રે સૂજો. કદાચ કુળદેવી માતાજી તમારા મનની ઈચ્છિત કાર્ય પૂર્ણિમા પહેલાં પણ પરિપૂર્ણ કરી દેશે, કારણ કે આ ઉપાય બહુ સરળ છે. કારણ શાસ્ત્રમાં કીધું છે કે પોતાના પિતાજી છે એ કદાચ દીકરાને વહાલ કરતા જ હોય, પણ આપતા વાર લાગે, પણ મા છે ને એ દયાળુ છે, પ્રેમની મૂર્તિ છે, વાત્સલ્ય પોતાની માં. આપણે પહેલામાં પહેલી તો વાત એ છે કે ઘરના દેવીને પ્રસન્ન કરીએ ત્યારે મઢવાળી દેવી પ્રસન્ન થાય. નવરાત્રિમાં કુળદેવી માતાજીને ગમે તેટલી આપણે આરાધના કરતા હોય પણ પોતાની માને ન બોલવાના શબ્દ બોલતા હોય તો વાલા એ મઢમાં બેઠેલી દેવી સ્વીકારતી નથી. એટલી વાત પણ ચોક્કસ યાદ રાખજો. પહેલાં તમારી માને, તમારી માતાને જે જોઈએ તે અર્પણ કરતા શીખો, એની સાથે વાલભર્યો સંબંધને અનુસરતા શીખો. મા બાપને કંઈ નથી જોઈતું. વૃદ્ધાવસ્થામાં મા બાપને કેવલ પોતાના દીકરા પાસે અપેક્ષા એક જ હોય છે કે મારો દીકરો મારી પાસે બેસી અને મારું ધ્યાન રાખે. જ્યારે એની બાલ્ય અવસ્થામાં મેં એનું ધ્યાન રાખ્યું, અને વૃદ્ધાવસ્થા અને બાલ્ય અવસ્થા સરખી હોય છે. વાલા મિત્રો, એ અવસ્થામાં માનું ધ્યાન રાખજો. જો માનું ધ્યાન રાખશો તો મઢમાં બેઠેલી કુળદેવી માતાજીનું જો ચિંતન નહીં કર્યું હોય, પૂજા નહીં કરી હોય ને, તો પણ 1000% તમારી ઈચ્છિત કાર્ય પરિપૂર્ણ થશે. તો ચાલો વાલા મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને હાઈપ અને લાઇક શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી તમારા કુળદેવી માતાજીનું નામ લખી દેજો. અને મિત્રો, તમે આ ચેનલમાં નવા આવ્યા હોય તો સંજુ મેલડી ઓફિશિયલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું હવે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય કુળદેવી માતાજી, જય મેલડીમાં, જય શ્રી રામ.